નમસ્કાર, ન્યૂઝ એટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે અને આપની સાથે હું છું મિત્તલ ખાણિયા. મહત્વના સમાચારો પર નજર કરીએ તો ગાંધીનગરમાં અર્જુન ખાટરિયાએ કેસરિયા કર્યા છે. સીએમ અને પાટીલની હાજરીમાં ભાજપમાં જોડાયા છે Arjun Khatriya. સમર્થકો સાથે ખાટરિયા ભાજપમાં જોડાયા છે. બે દિવસ પહેલા કોંગ્રેસે પદ ઉપરથી હટાવ્યા હતા. લોકસભા ચૂંટણી પહેલા જ કોંગ્રેસને ઝટકો લાગ્યો છે. બે દિવસ પહેલા કોંગ્રેસે પદ પરથી હટાવ્યા હતા અને આજે Arjun Khatriya ભાજપમાં જોડાયા છે. કેસરીયો ધારણ કરી લીધો છે. જોકે ન્યૂઝ એટીન ગુજરાતીએ આ ખબર જે દર્શાવી હતી, શક્યતા બતાવી હતી કે Arjun Khatriya ભાજપમાં જોડાઈ શકે છે. સીએમ અને પાટીલની હાજરીમાં આજે Arjun Khatriya ભાજપમાં જોડાયા છે. બે દિવસ પહેલા કોંગ્રેસે પદ પરથી હટાવ્યા હતા. સીધા છે દ્રશ્યો ગાંધીનગરથી આપને બતાવી રહ્યા છે, જેમાં CM Bhupendra Patel પણ ઉપસ્થિત છે, પ્રદેશ પ્રમુખ CR Patil પણ ઉપસ્થિત છે અને તેમની હાજરીમાં Arjun Khatriya ભાજપમાં જોડાયા છે. કેસરીયો ધારણ કરી લીધો છે. આગામી સમયમાં ચૂંટણી છે અને તેવા સમયે બે દિવસ પહેલા જ કોંગ્રેસે અર્જુન ખાટરિયાને પદ ઉપરથી હટાવ્યા હતા અને આજે બે દિવસ બાદ અર્જુન ખાટરિયાએ કેસરીયો ધારણ કરી લીધો છે. લોકસભા ચૂંટણી પહેલા જ કોંગ્રેસને આ મોટો ઝટકો લાગી શકે છે, કારણ કે અર્જુન ખાટરિયાએ કેસરીયો ધારણ કરી લીધો છે. સીએમ અને પાટીલની હાજરીમાં Arjun Khatriya ભાજપમાં જોડાયા છે.
એમાં ઘણા બધા મુદ્દાઓ હતા. ઘણા સમયથી આ જે રીતે સમગ્ર ભારત વર્ષમાં એક રામમય માહોલ છે, એક આપણા ઈષ્ટ, આપણા આરાધ્ય ભગવાન રામચંદ્રજીની જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે અયોધ્યામાં. આ મુદ્દાઓમાં ક્યાંક ને ક્યાંક અમારા મત મતાંતરો હતા. અમે આપણા સૌના ઈષ્ટ આરાધ્ય સારે ભારત વર્ષમાં જે હર્ષોલ્લાસનો આનંદનો માહોલ છે અને એવા સમયે સારી ભારતીય પ્રજા ઈચ્છતી હતી કે બાવીસ જાન્યુઆરીના રોજ રામલલા છે એમના મંદિરમાં બિરાજમાન થાય. આવી સ્થિતિમાં જે રીતે કોંગ્રેસે એમનો વિચાર છે એ વિરોધમાં મૂક્યો, એમાં ક્યાંક ને ક્યાંક અમારે દિલને, અમારા સૌના દિલને.
ગુજરાતમાં ઠંડીની અસર નવ પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન સાથે ગાંધીનગર સૌથી ઠંડુ શહેર રહ્યું. અમદાવાદમાં અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી એક બે દિવસમાં ઠંડી વધવાની શક્યતા છે. આગામી પાંચ દિવસ વરસાદની શક્યતા નથી.
आने वाले दिनों में जो गुजरात स्टेट पे फोरकास्ट है, कोई रेन की संभावना नहीं है और जो टेम्परेचर रियलाइज हुए हैं गुजरात स्टेट में, सबसे मिनिमम टेम्परेचर जो रियलाइज है वो गांधीनगर में नौ पॉइंट आठ डिग्री सेल्सियस हुआ है और अहमदाबाद में ग्यारह पॉइंट आठ degree Celsius temperature minimum temperature realise हुआ है। और जो आने वाले दिनों में फोरकास्ट हुआ है मिनिमम टेम्परेचर का, वो नो नो लार्ज चेंज।
રાજકોટથી મહત્વના સમાચાર. ગોંડલમાં કાયદો વ્યવસ્થા કથળી છે. ગોંડલમાં હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. પાલિકાના વોટર શાખાના ચેરમેન શૈલેષભાઈ ફૌજી દ્વારા હુમલો કરવાનો આક્ષેપ છે. શોરૂમમાં પણ તોડફોડ કરવામાં આવી હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. પોલીસ દ્વારા ફરિયાદ નોંધી તપાસ હાથ ધરાઈ છે. મકર સંક્રાંતિના દિવસે ડીજે વગાડવા મુદ્દે માથાકૂટ થઈ હતી. અમદાવાદમાં માંડલ હોસ્પિટલમાં અંધારપટ છવાયો. મોતિયાના ઓપરેશન બાદ દર્દીઓને આડઅસર થઈ છે. સત્તરથી વધારે દર્દીઓને આડઅસર થઈ. પાંચ દર્દીઓને સારવાર માટે અમદાવાદ ખસેડાયા છે. તમામ દર્દીઓ સુરેન્દ્રનગર, પાટણ અને અમદાવાદના દર્દીઓને આંખે ના દેખાતું હોવાની ફરિયાદ ઉઠી. આ સમગ્ર મામલે તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. સરકારે એક્સપર્ટ ડોક્ટરોની ટીમ બનાવી છેલ્લા એક મહિનામાં કરેલા ઓપરેશનના દર્દીઓની તપાસ હવે કરવામાં આવશે. પાંચ દર્દીઓને આડઅસર થઈ છે. તમામ દર્દીઓને હાલ હોસ્પિટલમાં ખસેડાયા છે.
અઠ્યાવીસ લોકોના જે ઓપરેશન થયા અને એ પૈકી અમુક અમુક ઓપરેશન થયેલા દર્દીઓને આંખની થોડીક તકલીફ થઈ એટલે ઓપ્થેલ્મિક સર્જને અહીં જોયું. ત્યાર પછી જે પાંચ લોકોને વધુ તકલીફ હતી એ લોકોને Ahmedabad M and J ophthalmic institute ખાતે રિફર કરવામાં આવેલ છે. બાકીના બાર દર્દીઓને જે નાની તકલીફ હતી એ લોકોને પણ અહીં રાખ્યા છે, અંડર ઓબ્ઝર્વેશન છે. ટૂંકમાં જે પણ ઓપરેશન થયા એના લગતી જે પણ બાબત હોય એ બાબત માટે સરકારશ્રી તરફથી એક એક્સપર્ટ કમિટીની રચના થઈ છે.
માંડલમાં મોતિયાના ઓપરેશન બાદ આડઅસર થઈ, આંખોમાં દેખાતું ન હોવાની દર્દીઓની ફરિયાદ. ન્યૂઝ એટીનની ટીમ માંડલની હોસ્પિટલ પહોંચી, મોતિયાના ઓપરેશન બાદની સ્થિતિની તાગ મેળવ્યો.
અમદાવાદના વિરમગામમાં આવેલ માંડલમાં જે ઓપરેશન કરવામાં આવ્યું હતું આંખનું મોતિયાનું, ત્યારબાદ જે લોકોની ફરિયાદ આવી રહી છે કે ઓછું દેખાઈ રહ્યું છે અથવા દેખાવાનું બંધ થઈ ગયું છે, આ તમામ જે ઘટનાક્રમ છે દસ તારીખથી શરૂ થાય છે. દસ તારીખે ઓપરેશન થયું હતું, ત્યારબાદ સત્તરથી અઢાર લોકોને આ પ્રકારની ફરિયાદો જે છે તે ઊભી થઈ છે. પરંતુ ટીમ જે છે, સરકારી ટીમ, એ સો લોકો જે ઓપરેશન છેલ્લા થોડાક મહિનામાં થયા છે એ તમામની તપાસ કરશે અને શું તકલીફો છે અને કયા કારણોસર આ પ્રકારની ઘટના બની છે તે તમામ વસ્તુનું જાણકારી લેશે. મારી શું નામ છે આપનું?
મારી બેન
નથી.
અચ્છા, ઓપરેશન કરાયું હતું?
બાબુભાઈ.
આ ઓપરેશન કરે, એક આંખ એક આંખ તો કશું નથી ખરાબ,
દેખ નથી દેખાતું?
હા, આજ તો અહીંયા આજ તો બંધ જ હતી.
આ આંખ તો જતી રહેલી.
તમે એમના ઘરેથી છો?
હા, એમના ઘરેથી.
શું તકલીફ થઈ, ક્યારથી તકલીફ થઈ છે?
આ દસ તારીખથી બધા ઓપરેશન કર્યા પછી સારું કોઈ ધબોધબ થઈ ગયું.
ઓકે
હા, મારા આ રોટલા ખાઈને ઘડી નાખતા હતા, એ બંધ થઈ ગયું.
ઓકે,
બીજો કોઈ ખાનારું પીનારું કરનારું છે જ નહીં.
ક્યાં ક્યાંથી આવો છો?
આ
આદરે એના
આજે ના છો દસ તારીખથી આ ઓપરેશન કર્યા પછી તકલીફ ઊભી થઈ.
બધું પાસે બન્યું તો આમાંથી કોઈ તકલીફ નહીં.
ત્યારે તકલીફ થઈ.
કાશે રોટલા કરીને આપતી હતી બિચારી, એ બંધ થઈ ગયું. હવે તો ઘરની પૂર્ણ થઈ છે, મને એ જ વિચાર કરું.
આટલી વાત સાચી થાય.
બિલકુલ, બીજા પણ અનેક લોકો છે અને તમામ લોકોની તકલીફ છે, અલગ અલગ જગ્યાએથી આવ્યા છે. આપ ક્યાંથી આવ્યો છો બેન?
જૂના પાતર હે, જૂના પાતર.
હા, ઓકે. અને શું નામ છે આપનું?
જનકબેન.
અચ્છા, ક્યારે ઓપરેશન કરે, શું તકલીફ ઊભી થઈ છે?
દસ તારીખે ઓપરેશન કર્યું.
હમ
ઘરે જઈને બે દાડા દેખાણું, ત્રીજા દાડે ના દેખાણું.
ઓકે, તો ઓપરેશન સમયે કઈ તકલીફ ઊભી થઈ હતી?
શનિવારે આયા તે તાણે પછી ઓપરેશન કર્યું, તે પછી ના દેખાણું.
હમ ઓકે,
ગમે તે કરો, અમારી આંખ હાજી કરી નાખો.
બરાબર. બિલકુલ, તો એમને આંખ સારી, કેમ કે આંખ એવી વસ્તુ છે કે લોકોને જરૂરિયાતની વસ્તુ છે, જેના કારણે તકલીફો જે છે ઊભી થતી હોય છે. આપનું બી ઓપરેશન કરાયું હતું?
સાહેબ, તો આંખ નહીં, આ દેખાતું નહીં સાહેબ.
ઓકે, શું તકલીફ થઈ રહી છે અત્યારે આપને? નથી દેખાતું. ક્યાંથી આવ્યો છો?
આ માંડલ જ છે.
માંડલાથી.
હા,
હમ ક્યારે ઓપરેશન કરાવ્યું હતું? આ દસ તારીખે કરાવ્યું હતું.
દસ તારીખ
ડૉક્ટરની ટીમ અહીંયા આવી પૂછપરછ કરી છે કંઈ?
કંઈક આવીને ગયા સાહેબ, તપાસ કરીને, પણ ત્રણ વખત કરી પણ તે દેખાતું નહીં, ભારતા નહીં સાહેબ.
આપને બી એ આંખ દેખાતું નથી માં?
ના, આ રહી.
કઈ આંખમાં તકલીફ છે આપને? આ જ આંખમાં તકલીફ. દસ તારીખે જ ઓપરેશન કરાવ્યું હતું.
હા, અને આ રહી પહેલાં કર્યું હતું, પણ આમાં ઝાંખું દેખાય, આમાં ચોખ્ખું નહીં બતાતું.
ઓકે, બિલકુલ. તો બીજા પણ લોકો છે, ક્યાંક ને ક્યાંક જે રીતે તકલીફ છે આંખની, અને સરકારી જે ટીમ છે તે અહીંયા આવી ચૂકી છે અને લોકોને ક્યાંક ને ક્યાંક મદદ મળે એ પ્રકારે પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. તમામ લોકો જે છે એ લોકો ક્યાંક ને ક્યાંક આંખોમાં જે દેખાવાની અથવા અંધાપાની જે વાત છે તે સામે આવી રહી છે. આપના પણ ઘરેથી ઓપરેશન કરાવ્યું છે?
જી,
અચ્છા, શું તકલીફ છે, ક્યારે તકલીફ ઊભી થઈ?
દસ તારીખે ઓપરેશન કરાયું.
હમ
શનિવારે દેખાડવા માટે લાયા, શનિવારે રજા આપી દીધી, શનિવારે ઘેર લઈ ગયા.
હમ
રવિવારે સાંજે દુખાવો અનંત દુખાવો ઉપડ્યો.
હમ હમ
ડૉક્ટરે બે જ ગોળી આપેલી, બે ગોળી આલી, એક ગોળી કરાઈ, દુખાવો શાંત શાંત થઈ ગયો. બીજી ગોળી કરાઈ, દુખાવો શાંત થઈ ગયો. ત્રીજી ગોળી હતી નહીં, એટલે રાત્રે સાહેબને ફોન કર્યો, સાહેબનો કોન્ટેક્ટ નંબર લીધો, કોન્ટેક્ટ નંબર લઈને ફોન કર્યો, અમદાવાદ ફોન કર્યો. અમદાવાદવાળા ડૉક્ટરે ટીપા લખી આલ્યા કે આ ટીપા નાખો તમને મટી જાય, પણ કોઈ રાહત થઈ નહીં. પાણી પાણી આંખમાં નાખવાનું ચાલુ થઈ ગયું. પાણી આંખમાં આવે એટલે કીકી થાય ફેલ.
બરાબર,
મને એવી સમજણ પડે પાણી આંખની અંદર આવે એટલે કીકીને કોઈ ઠેકાણું રહે નહીં.
નહીં,
એટલે અહીંયા અમે સોમવારે અહીંયા લઈને આવ્યા દવાખાને, દવાખાને લઈને આવ્યા હતા, આવા અનેક દર્દીઓ હતા. એ બીજા પાંચ દર્દીને અમદાવાદ આ ફાર અમદાવાદ લઈ ગયા અને આ બાર દર્દી છે અહીંયા ટ્રીટમેન્ટ ચાલે છે.
બરાબર.
કાલ સોમવારથી આજ મંગળવાર સુધીની બે દિવસથી અહીંયા ટ્રીટમેન્ટ, હજુ કોઈ રિકવરી છે નહીં.
હમ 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 બિલકુલ. તો જે રીતે તમામ જે લોકો છે, બાર લોકો અહીંયા છે, પાંચ અમદાવાદ સિવિલમાં છે, સાથોસાથ જે બીજા લોકો છે કે જે લોકોને અસર થઈ હોઈ શકે અથવા જે ઓપરેશન કરાયું છે, તમામ લોકોને જે છે તપાસ માટે પણ ડૉક્ટરની ટીમ લઈને આવશે અને કઈ રીતે આ ઘટના બની છે અને પાછા જવાબદાર કોણ છે, કોના બેદરકારી થયું છે, તે તમામ તપાસનો સવાલ જે સવાલના જવાબ છે તે મેળવવામાં આવશે. કેમેરામેન હરીશ શર્મા સાથે નવીન ઝા, ન્યૂઝ એટીન, માંડલ.
તો માંડલમાં મોતિયાના ઓપરેશન બાદ ફરિયાદ ઉઠી છે. આંખોમાં દેખાતું ન હોવાની દર્દીઓએ ફરિયાદ નોંધાવી છે. ન્યૂઝ સિટીની ટીમ પણ હાલ સ્થળ પર પહોંચી છે. વડોદરામાં પોલીસ વાનમાં દારૂની મહેફિલ. દારૂની મહેફિલ માણતા કોન્સ્ટેબલ સહિત ત્રણ ઝડપાયા છે. જાગૃત નાગરિકે પોલીસની પોલ ખોલી નાખી. તપાસમાં પણ પોલીસની બેદરકારી સામે આવી છે. સ્થળ તપાસના બદલે પોલીસ સ્ટેશનમાં બોલાવી અને તપાસ કરવામાં આવી. કોન્સ્ટેબલ નવદીપસિંહ માલવ કહાર, સાકિર મણિયારની અટકાયત કરાઈ છે. ભાવનગર શહેરમાં રખડતા ઢોરનો આતંક. રખડતા ઢોરે વધુ એકનો ભોગ લીધો છે. રખડતા ઢોરની અડફેટે યુવકનું મોત નીપજ્યું છે. બાઇક ચાલક યુવકને ઢોરે અડફેટે લીધો. રખડતા ઢોરના અડફેટે યુવકનું મોત નીપજ્યું છે. ભાવનગરમાં રખડતા ઢોરના ત્રાસથી રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવે છે છતાં પરિસ્થિતિ જેવી ને તેવી. આજે એક યુવકનો જીવ ગયો છે. રખડતા ઢોરના કારણે યુવકનો હાલ મોત નીપજ્યું છે. રખડતા ઢોરની અડફેટે આ યુવક આવ્યો હતો અને ત્યારબાદ યુવક મોતને ભેટ્યો છે. દાહોદમાં ગેંગરેપના આરોપીને વીસ વર્ષની સજા, દસ હજારનો દંડ અને બે લાખ વળતર ચૂકવવા માટે આદેશ. તેર વર્ષની સગીરા પર બળાત્કાર ગુજાર્યો હતો. લીમખેડા કોર્ટે આરોપીને સજા ફટકારી છે.
નામદાર કોર્ટના જજ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એમ એ મિર્ઝા સાહેબ નાઓએ પર આરોપી નરેશભાઈ ચેનિયાભાઈ મીનામા, રહેવાસી કાળાકુંટ, તાલુકા ધાનપુર નાઓને ગેંગ રેપની કલમ આઈપીસી કલમ ત્રણસો સોતેર ડીમાં ત્રીસ વર્ષ અને દસ હજાર રૂપિયાનો દંડ તથા પોક્સો એક્ટની કલમ ત્રણમાં દસ વર્ષની સજા અને દસ હજાર રૂપિયાનો દંડ કરવાની સજા કરવામાં આવેલી છે. નામદાર કોર્ટના જજ, એડિશનલ ડિસ્ટ્રિક્ટ જજ શ્રી એમ.
બનાસકાંઠામાં પાલનપુરના મડાણા નજીકથી કેબલ ચોરી કરતી ગેંગ ઝડપાઈ છે. કિશોર સહિત ચાર લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે. ચોરીના કેબલ સહિત દસ હજાર સાતસો પચાસનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો છે. ઝડપાયેલા લોકો ખેતરમાં આવેલા બોર પરથી કેબલની ચોરી કરતા હતા. આ સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. મેમકો બ્રિજ નીચે આવેલા મનપસંદ તવા પર અસામાજિક તત્વોએ હુમલો કર્યો હતો. અગાઉ મફત જમવાનું આપવા બાબતે થયેલા ઝઘડાની અદાવત રાખી યુવકોએ પથ્થરમારો કર્યો હતો.
તો આ તરફ મોરબીમાં ઝપાઝપીનો વિડીયો વાયરલ થયો છે. મલ્ટીપ્લેક્સમાં લાઇટ જતી રહેતા દર્શકો ઉશ્કેરાયા હતા. સિક્યુરિટી સ્ટાફ અને દર્શકો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. મલ્ટીપ્લેક્સના સિક્યુરિટી સ્ટાફ અને ફિલ્મ જોવા આવેલ વ્યક્તિ સાથે ઝપાઝપીનો વિડીયો વાયરલ થયો. અંતે સિક્યુરિટી સ્ટાફ દ્વારા રિફંડ આપી દેવાતા મામલો થાળે પડ્યો. બે દિવસ પહેલા બનેલ બનાવનો વિડીયો વાયરલ હોવાની ચર્ચા છે. વડોદરામાં પીપરી ગામે બે જૂથ વચ્ચે બબાલ થઈ. મંદિર વિવાદને લઈને ઘર્ષણ થયું. બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો. પથ્થરમારાની ઘટનાના દ્રશ્યો સામે આવ્યા છે. ત્રણ લોકો ઇજાગ્રસ્ત થતા પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો. બોટાદમાં પોલીસે તેર માસના બાળકને અપહરણ કરતા પાસેથી મુક્ત કરાવ્યું છે. પંચમહાલ જિલ્લાના કાલોલના સામરદેવી ગામમાંથી બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું. આ અંગે કાલોલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો. તો પોલીસે તપાસ કરતા શૈલેષ ઉર્ફે કાળિયો જીવરાજભાઈ ડાભીએ બાળકનું અપહરણ કર્યું હોવાનું સામે આવ્યું હતું. આરોપી પોતાના મામાને ત્યાં ઢસા ગામે પોતાનું બાળક હોવાનું ખોટું બોલી મૂકી અને જતો રહ્યો હતો. હાલ તો એલસીબીએ બાળકને તેના પરિવારને સોંપી આરોપીને પકડવા તપાસ હાથ ધરી છે.
જિલ્લા એલસીબીની ટીમને આ બાબતે માહિતી મળતા તુરત જ ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસની મદદથી આ બાળકને શોધી કાઢી અને પંચમહાલ જિલ્લા ખાતે એના વાલીને સુખરૂપ રીતે અમે પરત સોંપેલ છે.
પીએમએ જનમન અભિયાન અંતર્ગત લાભાર્થીઓને લાભ આપવા અંગે સુરેન્દ્રનગર જિલ્લાએ રાજ્યમાં બીજું સ્થાન મેળવ્યું છે. જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં નાની કઠેચી, રાણાગઢ, રળોલ, પરાલી સહિતના ગામોમાં આદિમ જૂથને વિવિધ સરકારી યોજનાનો લાભ અપાયો હતો. જિલ્લામાં રહેતા પંચોતેર જેટલા જૂથના લાભાર્થીઓને વિવિધ દસ ટીમો બનાવી ઓગણીસ જેટલા કેમ્પનું આયોજન કરાયું હતું. તમામ લાભાર્થીઓને આવાસ યોજના, આયુષ્યમાન કાર્ડ, જનધન યોજના સહિત વિવિધ યોજનાઓના લાભ આપી ઉત્કૃષ્ટ કામગીરી કરાઈ છે.
લગભગ આવા બાવીસ હજાર જેટલા લાભાર્થીઓ છે અને એ પૈકી લગભગ એ એનો પહેલો આવા લગભગ બાવીસ હજાર જેટલા લાભાર્થીઓ એ આપણા જિલ્લામાં છે અને એ પૈકી લગભગ ઓગણીસ હજાર જેટલા લાભાર્થીઓને પીએમ જનમન નીચે આપણે પ્રધાનમંત્રી આવાસ યોજના, એ જ રીતે બાકીની જે આપણી સરકારી યોજનાઓ છે એનો આપણે એમને લાભ આપ્યો.
સમાચારોમાં હાલ સમય થયો છે વિરામનો.
लाइफ में जीतने के
જેકે નાગર નજીક અસામાજિક તત્વોએ જાહેરમાં ગાળાગાળી કરી ત્રણ નિર્દોષ રાહદારી સહિત ચાર વ્યક્તિઓને ઉપરા ઉપરી ચપ્પુના ઘા માર્યા અને ભાગી ગયા. પારિવારિક ઝઘડામાં એક વ્યક્તિ પર જાહેરમાં કરાયેલા હુમલા બાદ લોકો ભેગા થઈ જતા હુમલાખોરોએ નિર્દોષ લોકો પર જીવલેણ હુમલો કર્યો, જેને લઈ લોકોમાં દોડધામ મચી ગઈ. હુમલાખોરોની આ ધમાલનો વિડીયો પણ વાયરલ થતા સામે પોલીસે પણ બનાવ અંગે ગુનો નોંધી ધમાલ મચાવનાર ત્રણ ટપોરી સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. મહેસાણાના જોટાણા ગામે તહેવારે ખેલાયો જંગ. જોટાણાના પૂર્વ સરપંચની બુરખાધારી વ્યક્તિએ ધોલાઈ કરી નાખી. જીવલેણ હુમલો કરતા હાહાકાર મચી ગયો. ગામમાં સન્નાટો છવાઈ ગયો. જોટાણામાં પૂર્વ સરપંચ વહેલી સવારે દુકાન ખોલી રહ્યા હતા ત્યારે કેટલાક અજાણ્યા શખ્સો દુકાને આવી ચડ્યા હતા, જેમાં એક બુરખો પહેરી વ્યક્તિ પણ આવ્યો હતો. તેમણે આવી વેપારી પર હુમલો કરી બજારને લોહી લુહાણ કરી નાખી. માહોલ તંગ બની ગયો. લોકોના ટોળે ટોળા એકત્ર થઈ ગયા. વેપારીને ગંભીર ઈજા પહોંચતા તેમને સિવિલ હોસ્પિટલે સારવાર માટે ખસેડવામાં આવ્યા. વેપારી પર હુમલાના વિરોધમાં જોટાણાના બજાર બંધ રહ્યા. આજુબાજુના લોકોએ હુમલાખોરોની તપાસ હાથ ધરી. સાંતલ પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરી. પોલીસે સીસીટીવી કેમેરાના આધારે તપાસ હાથ ધરી.
રાજકોટના માર્ગો ઉત્તરાયણના દિવસે યુદ્ધના મેદાન બની ગયા. રાજકોટમાં જાહેરમાં મારામારી થતા રોડ પર દહેશત ફેલાઈ ગઈ. રાજકોટના સાધુ વાસવાણી રોડ પર ગુંડાઓ બેફામ બન્યા. મહિલાઓ હવે સુરક્ષિત નથી તેવો અહેસાસ થયો. મહિલાને જાહેર માર્ગ પર અજાણ્યા લોકોએ માર માર્યાનો વિડીયો સામે આવ્યો. હુમલો કરનાર યુવક પાસે છરી હોવાનો વિડીયોમાં દાવો કરાયો. વિડીયો અંગે પોલીસે તપાસ હાથ ધરી છે.
ભરૂચના અંકલેશ્વરમાં વિકરાળ આગ લાગતા અફરાતફરી મચી ગઈ. ઉત્તરાયણના પર્વમાં અંકલેશ્વરમાં આગની સતત બીજી ઘટના બની. ભડકોદરા ગામની સીમમાં નોબેલ માર્કેટના ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. થોડી વારમાં તો આગે વિકરાળ રૂપ ધારણ કરી લીધું અને આગની જ્વાળાઓ દૂર દૂર સુધી ફેલાઈ. આગની જાણ થતાં અંકલેશ્વર ડીપીએમસી, પાનોલી નોટિફાઈડ તેમજ અંકલેશ્વર નગરપાલિકાના પાંચ જેટલા ફાયર ફાઇટર ઘટના સ્થળે પહોંચી ગયા અને ભીષણ આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાથ ધર્યા. આગના પગલે ભંગારના ગોડાઉનમાં રહેલો સામાન બળીને ખાખ થઈ ગયો. આ તરફ વડોદરાના વડસર બ્રિજ નજીક આવેલા એક ભંગારના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. ગોડાઉનમાં મેડિકલ વેસ્ટને કારણે આગ વિકરાળ સ્વરૂપ ધારણ કરી ચૂકી હતી. નજીકમાં આવેલા બાર જેટલા ઝૂંપડા સળગી જતા ગરીબ શ્રમિકો ઘર વિહોણા થયા. ભંગારના ગોડાઉનમાં મોટા પ્રમાણમાં મેડિકલ વેસ્ટ ક્યાંથી આવ્યું તે મોટો સવાલ ઊભો થયો. ગોડાઉન માલિકે ગેરકાયદેસર મેડિકલ વેસ્ટનો સંગ્રહ કરતા હોવાનો આક્ષેપ લાગ્યો છે. સુરતના માંગરોળમાં કચરાના વેસ્ટમાં આગ લાગતા અફરાતફરી મચી ગઈ હતી. માંગરોળમાં ખીમ ચાર રસ્તા પાસે માંડવી રોડ પર પડેલા કચરાના ઢગલામાં અચાનક આગ ફાટી નીકળી હતી. ખાંડસરી પાટિયા નજીક કચરાના વેસ્ટમાં લાગેલી આગ જોતજોતામાં વિકરાળ બની જતા કચરાનો ઢગલો બળીને ખાખ થઈ ગયો. આગ એટલી ભીષણ હતી કે બે થી ત્રણ કિલોમીટર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાયા હતા. આગ લાગતા આસપાસ રહેતા લોકોમાં નાસભાગ મચી હતી. આગના કાબુ કરવા માટે ચારથી વધુ ફાયર ફાઇટરની ટીમે પાણીનો મારો ચલાવ્યો હતો.
ગાંધીનગરમાં દેશી દારૂનું સેવન અને અન્ય બીમારીના કારણે બે લોકોના મોત થતા ગામ આખું હિબકે ચડ્યું હતું. દારૂ બે લોકોને ભરખી જતા ગામમાં આક્રંદ છવાયો. ગામ ઘેરા આઘાતમાં સરી પડ્યું. એકના એક સંતાનને ખોયા બાદ પરિવારજનોમાં જાણે દુઃખનો ડુંગર તૂટી પડ્યો. મહિલાઓ હિબકે ચડી. કોણ કોને સાંત્વના આપે તેવી સ્થિતિ બની. સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવતા ચારે તરફ ગમગીની ફેલાઈ. ગાંધીનગરના ગિફ્ટ સિટીથી બત્રીસ કિલોમીટર દૂર દહેગામના લીહોડા ગામમાં દેશી દારૂ પીવાના કારણે બે લોકોના મોત થયા અને સાત લોકોની તબિયત લથડી જતા નાનકડા એવા ગામમાં હાહાકાર મચી ગયો. એક લીહોડા તેમજ અન્ય એક પનાના મુવાડા ગામનો રહેવાસી હોવાનું હાલ સામે આવ્યું.
એકની અંતિમ યાત્રા નીકળી હતી, જેમાં ગામ આખું હિબકે ચડ્યું. પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. લઠ્ઠાકાંડ થયો હોવાની આશંકાએ પોલીસ દોડતી થઈ ગઈ હતી. બે મૃતકમાંથી એક વિક્રમ નામના શખ્સ પાસેથી દારૂની બોટલ પણ પોલીસને મળી આવી. હજુ પણ નશાખોરની સંખ્યા વધે તો ઇમરજન્સી માટે પાંચ એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. બીજી તરફ પોલીસનું કહેવું છે કે ખાલી પેટે દારૂ પીવાના કારણે મોત થયા છે. એફએસએલ રિપોર્ટમાં ઇથાઇલ આલ્કોહોલની પુષ્ટિ થઈ નથી, જેથી લઠ્ઠાકાંડ નથી. પ્રાથમિક તપાસમાં અત્રેના એક બુટલેગરને ત્યાં ઉક્ત લોકોએ દારૂ પીધો હતો, જે બાદ બે જણાની તબિયત વધુ લથડી હતી, જ્યારે અન્ય લોકોને સામાન્ય અસર થઈ હતી. પ્રાથમિક તપાસમાં લાગી રહ્યું છે કે મૃતકોએ વધુ માત્રામાં દિવસ દરમિયાન દારૂ પીધો હોવો જોઈએ. ગામમાં દારૂના કારણે અગાઉ પણ લોકોના મોત થયાનો સરપંચે દાવો કર્યો છે. અગાઉ દારૂ મળતો હોવાની જાણ પણ પોલીસને કરાઈ હતી. જો કે ગામના સરપંચે પોલીસ પર આક્ષેપ કર્યા. બીટ જમાદાર હપ્તા ઉઘરાવતો હોવાનો આરોપ લગાવ્યો. બુટલેગર પાસેથી પોલીસ હપ્તા લેતી હોવાના આરોપ લગાવ્યા. હાલ તો દારૂના દૂષણને કારણે બે પરિવાર નોંધારા બની ગયા. સુરતમાં તસ્કરો બેફામ બન્યા ત્યારે સુરતની કરિયાણાની દુકાનમાં ચોર ત્રાટક્યા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં આવેલી કરિયાણા
Welcome back. Kutchi મેવા તરીકે જાણીતી ખારેકને જિયોગ્રાફિકલ ઇન્ડિકેશન ટેગ અપાયો છે. ભારતના Controller General of Patents, Designs and Trademarks દ્વારા આ ટેગ આપવામાં આવે છે. ગીરની કેસર કેરી અને ભાલિયા ઘઉં બાદ ખારેક જીઆઈ ટેગ મેળવનાર રાજ્યની ત્રીજી ખેત પેદાશ બની ગઈ છે. આ ખારેકને જીઆઈ ટેગ મળે તે માટે એક ખેડૂતે યુએફપીસીએલમાં અરજી કરી હતી. દેશ વિદેશમાં પ્રખ્યાત આ ખારેક ચારસોથી પાંચસો વર્ષ જૂની હોવાનું માનવામાં આવે છે. ઉત્તર પશ્ચિમ સરહદ પર ખારેકના ગ્રોવ્સ લોકો દ્વારા ફેંકવામાં આવેલા બીજમાંથી વિકસ્યા હતા. આ ઉપરાંત હજ અને વેપાર માટે મધ્ય પૂર્વના દેશોની મુલાકાત જતા લોકો ત્યાંથી છોડ લાવ્યા હોવાનું પણ માનવામાં આવે છે. કચ્છમાં ઓગણીસ હજાર બસો એકાવન હેક્ટરમાં ખારેકનું વાવેતર કરાયેલું છે. ખારેકને જીઆઈ ટેગ મળવાથી ખારેકના ભાવ તથા નિકાસમાં નોંધપાત્ર વધારો થઈ શકે તેવી આશાઓ સેવાઈ રહી છે. તો જીઆઈ ટેગ મળ્યા બાદ ખેડૂતો વધુમાં વધુ ખારેકનું ઉત્પાદન કરી મબલક કમાણી કરી શકે છે.
કચ્છની જે ખારેક છે એ આમ તો આપણા સમગ્ર ભારતમાં અને સમગ્ર વિશ્વમાં પ્રખ્યાત છે. ભારતની અંદર નેવું ટકા ખારેકનું ઉત્પાદન એક ફક્ત કચ્છથી થાય છે. આટલી પ્રસિદ્ધિ ધરાવતો આ એક પાક કે જેને એક જીઆઈ ટેગ દ્વારા એક નવીનતમ ઓળખ મળી છે.
બાવીસમી જાન્યુઆરીએ અયોધ્યામાં રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે અને તેની પૂજન વિધિ આજથી શરૂ કરી દેવામાં આવશે. શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટના મહાસચિવ ચંપતરાયે કહ્યું હતું કે મંગળવારથી શરૂ થવા જઈ રહેલી આ પૂજન વિધિ બાવીસમી જાન્યુઆરી સુધી ચાલશે, જ્યારે રામલલાની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસમી જાન્યુઆરીએ બપોરે બાર વીસ કલાકે શરૂ થશે, જે એક વાગ્યે પૂર્ણ કરી લેવામાં આવશે. આ અગાઉ અઢાર જાન્યુઆરીએ મૂર્તિ આસન પર મૂકવામાં આવશે.
જલવાસ, અન્નવાસ, સૈયાવાસ સહિતની વિધિ કરાશે. અંદાજે એક વાગ્યા સુધીમાં પૂર્ણ થઈ જશે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ, જ્યારે વીસ અને એકવીસ જાન્યુઆરીએ દર્શન બંધ રાખવાનો વિચાર કરવામાં આવ્યો છે. પૂજન વિધિમાં વિક્ષેપ ન પડે તે માટે વિચારણા કરાઈ છે. મહાનુભાવો માટે અંદર આઠ હજાર જેટલી ખુરશીઓ લગાવવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ પીએમ મોદી મનોભાવ પ્રગટ કરશે. મોહન ભાગવત, યોગી આદિત્યનાથ પણ મનોભાવ પ્રગટ કરશે. એકથી દોઢ કલાક સુધી મનોભાવ કાર્યક્રમ રખાયો છે. દરેક રાજ્યમાંથી પ્રસિદ્ધ વાદકો વાદ્ય વગાડશે. ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને જાણે સમગ્ર દેશ ભગવાન રામના રંગમાં રંગાઈ ગયો છે. લોકો અવનવી રીતે ભગવાન રામ પ્રત્યેની પોતાની આસ્થા વ્યક્ત કરી રહ્યા છે. તેવામાં રાજકોટની એક ખાનગી શાળાએ એક અનોખો પ્રયોગ હાથ ધર્યો છે. ગુડ મોર્નિંગ, welcome જેવા અંગ્રેજી ગ્રીટિંગના શબ્દોના બદલે અહીં બાળકો અને શિક્ષકો જય શ્રી રામ કહી એકબીજાનું અભિવાદન કરે છે.
હજી સુધી પાંચસો વર્ષ પછી કે આ મોદીજી આપણું સપનું પૂરું કરે છે કે અયોધ્યાનું અયોધ્યા જેવું મંદિર બનાવ્યું છે, તે આપણા માટે ખૂબ ગૌરવની વાત છે. તેથી અમારી સ્કૂલમાં જ્યારે પણ પ્રેઝન્ટ પુરાય કે આવકાર આપવામાં આવે છે તે જય શ્રી રામ બોલવામાં આવે છે.
એકબીજાના અમે જય શ્રી રામ કહીને બોલીએ છીએ અને એ બોલવાથી અમારામાં એક અલગ જ જુસ્સો આવે છે અને સાથે સાથે બેકગ્રાઉન્ડમાં અમારા ઉર્વેશ સર દ્વારા વિવિધ પ્રકારના રામ ભગવાનના ભક્તિભાવના ગીતો વાગે છે અને ભજનો વાગે છે કે જેના દ્વારા અમને ખૂબ જ મજા આવે છે. અને જ્યારે હાજરી પૂરવાવાળા મેડમ અટેન્ડન્સ લેવા આવે ત્યારે અમારી હાજરી પણ જય શ્રી રામ બોલીને જ બોલાય છે.
કહેવાય છે ને, સવાર સવારમાં ભગવાનના નામ લેવાથી સારું જાય, દિવસ સારો જાય છે. તેવી જ રીતે ભણવાનું સારું જાય.
એક અભ્યાસીય કોર્સ એ ખાલી રોજગારી નિર્માણ કરી શકે, હું એવું સમજુ છું. પણ જ્યારે ધર્મ સાથે જોડાય ત્યારે મૂલ્યલક્ષી શિક્ષણ એ બને છે. ત્યારે હું આપણા શ્રીમદ ભગવદ્ ગીતા અને મહાભારત જેવા ગ્રંથોને યાદ કરીશ કે આ બંનેને સાથે જોડીને જો દરેક સંસ્થા છે એ શિક્ષણ આપે અને એના વિચારોથી બાળકોને છે એ અભ્યાસ કરાવે, તો આ બાળકો છે એ ભવિષ્યમાં ખૂબ સરસ આવકાર આપતા શીખે, પછી એનું ડિસિપ્લિન આવે છે, એનું માન સન્માન એને આપતા આવડે છે. આવા ઘણા બધા પરિવર્તનો છે એ બે મહિનામાં મેં જોયા છે.
આમ તો સામાન્ય રીતે જ્યારે વિદ્યાર્થીઓની હાજરી પૂરવામાં આવતી હોય છે ત્યારે જે છે વિદ્યાર્થીઓ યસ સર, નો સર બોલતા હોય, પરંતુ સૌપ્રથમ વખત અહીંયા એવું જોવા મળી રહ્યું છે કે વિદ્યાર્થીઓ જે છે એ જય શ્રી રામ બોલી રહ્યા છે. ખાસ કરીને જે છે આ સૌપ્રથમ વખત હવે જે છે એ વિદ્યાર્થીઓમાં પણ ક્યાંક ને ક્યાંક એવો માહોલ જોવા મળી રહ્યો છે કે જે છે તેઓ ભગવાન શ્રી રામનું નામ લઈ અને પોતાની હાજરી પુરાવી રહ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો જે છે સમગ્ર દેશમાં ક્યાંક ને ક્યાંક ભગવાન શ્રી રામનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે રાજકોટની સ્કૂલોમાં પણ જે છે જય શ્રી રામનો નાદ જે છે એ સાંભળવામાં મળી રહ્યો છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
તો સમાચારોમાં હાલ બસ આટલું જ. રજા આપશો. નમસ્કાર.